સવારે આ બંને વચ્ચે કોઈ પણ કારણસર ઝઘડો થયો હોય, કોઈ અણબનાવ બન્યો હોય અથવા અન્ય કોઈ કારણ હોય, એને કારણે તીક્ષ્ણ હથિયારના ઘા મારી અને જે આરોપી કિશન છે એણે સંજના ઉપર એટેક કર્યો અને એનાથી એને મૃત્યુ નિપજાવ્યું હતું. પોલીસ અત્યારે જે આરોપી છે એની શોધખોળ કરી રહેલ છે.
Surat શહેર ફરીથી ક્રાઇમ સિટી બન્યું હોય તેમ એક પછી એક ક્રાઇમની ઘટનાઓ બની રહી છે. ખાસ કરીને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના આ હોમટાઉનમાં છેલ્લા ત્રણ દિવસમાં ચાર ચાર હત્યાની ઘટના સામે આવી છે, ત્યારે કાયદો અને વ્યવસ્થાની હાલત છે એની સામે પણ સવાલો ઉઠી રહ્યા છે. લાલગેટ, સિંગણપોર, ખટોદરા પછી સલાબતપુરામાં હત્યાની ઘટના બની છે અને સુરત પોલીસની કામગીરીના ધજાગરા ઉડી ગયા છે. હાલનો જે બનાવ સામે આવ્યો છે એમાં એક કિન્નરના પ્રાણ લેવામાં આવ્યા છે. શું છે આખો બનાવ, વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું ઇમરાન. સુરતના ઉમરવાડા વિસ્તારમાં રહેતા ઓગણપચાસ વર્ષના સજના નામના કિન્નરની હત્યા થઈ છે. તેને ચપ્પુના ઘા મારવામાં આવ્યા હતા. કિશન નામના તેના પ્રેમી કહેવાતા યુવકે હત્યા કરી હોવાનો આરોપ છે. આરોપી કિશનની વાત કરીએ તો આ કિશન છે એ તેના માતા સાથે રહેતો હતો. તેને કિન્નર સજના સાથે પ્રેમ સંબંધ હતો. જો કે થોડા દિવસોથી કિન્નર પણ કિશનના ઘરે રહેવા આવી ગયો હતો, જેમાં આજે બંને વચ્ચે કોઈ કારણથી ઝઘડો થયો અને એમાં કિન્નરની હત્યા કરી નાખવામાં આવી. આખો બનાવ ક્યાં, કઈ રીતે અને શા માટે બન્યો છે એના સહિતની જે વિગતો અત્યાર સુધી સામે આવી છે એ વિશે સુરતના ડીસીપી ભગીરથ ગઢવીએ મીડિયા સાથે વાતચીત કરી હતી. સાંભળીએ તેમણે શું કહ્યું.
સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઉમરવાડા વિસ્તાર છે ટેનામેન્ટ. આ ઉમરવાડા ટેમા ટેનામેન્ટમાં એક હત્યાનો બનાવ બન્યો છે. આ ઘટનામાં હકીકત એ મુજબ છે કે આ ઉમરવાડા ટેનામેન્ટમાં એક બેન રહે છે, એમની સાથે એમનો દીકરો કિશન એ અહીંયા જ રહે છે. એ કિશનના સંબંધો છેલ્લા ઘણા વર્ષોથી એક કિન્નર સંજના સાથે હતા. છેલ્લા ત્રણેક દિવસથી આ સંજના એમની સાથે અહીંયા એમના ઘરે જ રહે છે. આજ સવારે આ બંને વચ્ચે કોઈ પણ કારણસર ઝઘડો થયો હોય, કોઈ અણબનાવ બન્યો હોય અથવા અન્ય કોઈ કારણ હોય, એને કારણે તીક્ષ્ણ હથિયારના ઘા મારી અને જે આરોપી કિશન છે એણે સંજના ઉપર એટેક કર્યો અને એનાથી એને મૃત્યુ નિપજાવ્યું હતું. પોલીસ અત્યારે જે આરોપી છે એની શોધખોળ કરી રહેલ છે. આ ઉપરાંત જે ડેડ બોડી છે એને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપેલ છે. પોસ્ટમોર્ટમમાં જે પણ વિગત અમને મળશે એ મુજબ અમે આગળની કાર્યવાહી કરીશું. આ ઉપરાંત આસપાસના લોકોના અમે નિવેદન પણ મેળવી રહ્યા છીએ અને જે અન્ય પુરાવાઓ છે એ પણ ભેગી ભેગા કરી રહ્યા છીએ. અત્યારે અમે એ બાબતે તપાસ કરી રહ્યા છીએ, કેમ કે જ્યાં સુધી આરોપી અમારા પકડમાં ના આવે ત્યાં સુધી સ્પષ્ટ કારણ કહી શકાય નહીં. પરંતુ પ્રાથમિક દ્રષ્ટિએ એમના મધર પાસેથી જે વિગતો મળી છે એ મુજબ તેઓ ત્રણેક દિવસથી હતા અને કદાચ કોઈ કારણસર બંને વચ્ચે બોલાચાલી થઈ હોય અથવા અન્ય કોઈ બાબતનો ઝઘડો હોઈ શકે, એને કારણે આ હત્યા થઈ હોવાનું અત્યારે જણાઈ રહ્યું છે. તેમ છતાં જે વિગત સામે આવશે હકીકત એ મુજબ અમે એવિડન્સ રૂપે એને સામેલ કરીશું.
આ રીતે સુરત શહેરમાં કિન્નરની હત્યાનો જે બનાવ સામે આવ્યો છે અને ઉપરાઉપરી થઈ રહેલી હત્યાના બનાવોથી સુરત શહેરની કાયદો અને વ્યવસ્થા છે એની સામે પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. ત્યારે આ વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો અને આવી જ અપડેટ્સ માટે જોતા રહેજો Vibes of India. નમસ્કાર.